જોરદાર આયોજન બનાવી દીધું હ. આ તો મારો બર્થડે હે. હજુ કાળું પાન આયા, મફોજી ને આયા અને રોમભાઈ ને આયા. અને જોરદાર જેવું આયોજન ગોઠવ્યું જો. અને મારે તો પેલી કેટ લાવ્યો હું એ બગડી જાય. હજુ ક્યાં આવશે શિકારી રહે. અને કેવું મસ્ત ગોઠવ્યું જો. અને છોકરા લઈને આવે તો સારું, કેટ આમાં ખરાબી જ છે બધાને. આ પોપટા બોપટા જોરદાર લાવ્યું. બસ શિકાર ક્યાં આવે છે કાળું પાને?
ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે.
ઓહો, મફાજી તમે તો કોઈ ખારું ઢોલ ન બોલે ને આયા ટીચિંગ ટીચિંગ.
આહા ચમનજી, આ તમારો બર્થડે નહીં?
અલ્યા માં તો કે કે વાગડી જાય
એ નહીં, તમારો બર્થડે નહીં? ત્યાં ઢોલનો બોલ જોવો હોય, કૂદવાનું.
ને બર્થડે હતા
હા,
બસ તો હતી હોય. માર તો કેક ને બે બધું વાગડી જાય, પોપટા ફૂલ ઓલી જવા મળ્યા.
હજુ કોઈ આવી જ નહીં. પેલા કાળું ભાન રોમ ભાને તો આયા નહીં. હું એકલો ના આવ્યો.
એ તો અમે હેડે આવશે.
આ તમે તો ઢોલ લઈને આવ્યો હું વગાડવાનું.
હા વગાડો.
ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, બર્થડે. હવે કાળુભાઈ ના આબા દ્યો, પછી વગાડીએ, પછી બધા આપણે કૂદીએ.
હા બધું. હા તમે થાવ લાય. હા
તાણ આ તો બર્થડે બધું લઈને આવવું પડે. ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે. આવો તાણ. હા આવો. હું કહું, તમે કેક લઈ આવો.
હા ના હાલ નહીં.
લે ચાખી જોઈએ.
અલ્યા આમાં કાળું પાણી આવે ને એ વખત.
કાળું પાને આબુ હોય તાણ આવે, પણ હું ચાખી જઉં.
અલ્યા
ગળી આવી કે મોડી આવી? તમે કેવી લઈને આયા?
એ તો હમણાં કાળું પાવશે, પેલા રોમ પાવશે, એ વખત ચાખીએ.
પણ એરિયા રાતના બાર વાગ્યા ઊંધી. આ તો ઊંધી મારે હોય બે એરિયાનું તો આબા દેવા યાર.
પણ એ આઠી ના કરાય. હોય આવે તો હજી આપણે ઉભા રહ્યું હોય.
તમે કઈ ના આયા નક્કી?
હોય આવે એ બે જણા.
તમે વગાડી દઉં એકદમ.
હા વગાડો.
ચમનલાલનો બર્થડે, ચમનલાલનો બર્થડે.
ચમનલાલે કીધું હો કે બર્થડે માં આવવાનું. ભાઈ હું આ તો ઢોલ ને બોલ બધું લાવી દીધું હો. હે નગરી સજાઓ મારા ચમનલાલ નો બર્થડે, નગરી સજાઓ મારા ચમનલાલ નો બર્થડે. હા બાપાજી, તમે તો ઢોલ ને બોલ લઈને આયા.
હા, અરે હું વળી કહું લાઈન તાર ઢોલ લઈ જા દે, વગાડવા થશે.
એટલે તમે બે તો જબરું ના હા.
તા તમારે જો આ ડીજે નો ખર્ચો બચી જાય.
વાત સાચી હતા એ.
તા હાડો ચમનલાલ, એ બધી વાત જવા દો, તમે જો કેક લેતા હતા ફટાફટ જલ્દી.
હા અલ્યા બર્થડે મારો. હા તમને નહીં ખબર પડતી કેક મેલવાની હે?
ઓ તારી
આ બે જઈએ. હજુ તો કાળું પાય નહીં તું બેસ દેવાય. કારણ હવે કેક નહીં મેલવાની મારે.
આ પર કેક મેળવાની એમાં પાટો જ ના મેળવાનો હતા ચમનલાલ તમે વળી
તમને નહીં ખબર તો કેક મેળવાની મારા.
તો નવાઈ નો નહીં બર્થડે તમારો.
ઓય રોમ ભા ચમ મેલ્યું ખબર?
હા,
આ જો ચમનલાલ ના ફોટા બોટા મેલવાનું વચ્ચે કેક તમે ના પાડો બે હવાની.
પણ મને તો ખબર હતી, હું વળી કહું આ તો હું આ તો હા હેડો અમે જો હાર
હજુ કાળું પાય નહીં આય તમે બેસી જો હો.
આજે આપણે એક
તે
હા ઉભા રહ્યો.
ગીત ગાડો, હું વગાડું.
પણ હું કહું એ કાળિયાનું શું કામ હે?
એ આવશે.
આમાં પણ ઈવાનું શું કામ હે? ઈયન વગર,
એટલે એમને બોલાય મોટા ક્યાં એને બોલા ના પડે.
અરે ઈયન વગર નહીં આપણે મફાજી
એક વાર ગીત વગાડો મફાજી, તમે ઢોલ વગાડો અને તમે ગીત ગો અસલ.
તમે હા
ઉભા
તમે એમના જોડે જતા રોમભા.
જા જા, એ નગરી સજાઓ મારા ભાઈનો છે બર્થડે.
હા, અસર વગાડજો.
હે વગાડો વગાડો. એ નગરી સજાઓ મારા ભાઈનો છે બર્થડે. આ હું કહું કેક લેતા હોય ને પેલા કાર કાળ ઉભા ને બાર ઉભા હું આમાં આપણે એમની માં ત્રણ જણા મનાઈ લઈએ.
ના આવશે રે, મેં બોલાયા તો આબુ જ.
આમાં એ કાર મુઠાનું આમાં.
એ મફાજી નહીં આવે રે?
એટલે રોમભા મેં એવું કીધું, મેં એકલા તો કેક લેતા આપણે ચાખી જોઈએ.
હા
ના
ઓ તમે એકલા એકલા તમે ખરા કેવા હતા ને, એકલા એકલા મંગાવો.
એટલે આ તે મોડી લાયા કે ઘડી લાયા પણ જોવી તો પડે કે.
આમાં કેક તો ઘરી જ હોય, કોઈ કોઈ ના મોરી બનાવે
અલ્યા કાળુભા મેન મોભી કેવાય, એ આવશે હમણાં.
તો એરિયા રાતના બાર વાગે આવશે તો સુધી આપણે ઊભું થઈ રહેવાનું હોય.
તાન તો રાતના બાર વાગે તો બર્થડે જતો રે તારો હોવો.
અલ્યા ના જાય, હમણાં આવશે જો, હમણાં થમ થમાઈને આવશે રે હમણાં, જો હમણાં
અલે આ જતો રે.
હા રોમભા ઘડીક આપણે ઊભા રહીએ હેડો ને.
સજાઈ વગાડો
રોમભા ખરી એકદમ
અરે આવો આવો આવો
આવે ને,
ગીત ચાલુ કરો,
આવો આવો.
વગાડો.
પેલું બર્થડે વાળું, ચમનલાલ નો બર્થડે.
હા વગાડો. બધું નહીં લ્યા, બધું નહીં,
ચીવ જમા લાવવાનું બર્થડે.
કાન હા બર્થડે
બર્થડે. હા વગાડો. એ રોમભાઈ સારું ગીત ગાઓ.
હા ગઈ નાખું હાલ જ લેવાડો
અને તમે ઢોલ ના બતાવો.
ઉભા રે, હું ઈકણ આવી તો જોડે એક મસ્ત
બાપાજી.
હા મફાજી જોર વગાડો હો,
લાગે.
હા
હા
અને ગાજો અસલ.
હે જન્મદિન મુબારક હો મારા રજવાડા ના રાજા. હે જન્મદિન મુબારક હો મારા રજવાડા ના રાજા. આ વગાડો વગાડો જલ્દી વગાડજો હો કાંઈ ઘા ફટાફટ.
અરે એ આ હું ધંધા વાગદે હાલ્યા તમે. ઓહો, અલે કોઈના વિવાહ હકે લ્યા?
હે જન્મદિન મુબારક હો મારા રજવાડા ના રાજા.
અલે આ વળી જેવું આવ્યું પાઉ. અલે ચિયા ચિયા અલે મોઢું જ બતાવો તમે લે. એ ઓમાય ઓમાય
આ મફાજી ઉભા હું જતા હોય કોણ?
હા જતા આવો તમે.
હાલ જ હાલ જ.
શું હલે?
ઓ તારી આ તો કાસ કોણ દારૂ પીને આવ્યો ને?
અલે તા હું ઝેર પીને આવું લે હોય.
અલ્યા દારૂડિયાને બોલાવો મારા ચમનલાલ નો બર્થડે. એ આવો આવો કા
અલે એમ નહીં, દારૂ લ્યા કોઈ તારા ઘેર નહીં પીવા આવતા લે અમે.
આમાં ભાઈ જો પીતો હોય આવો ને ક્વાર્ટર માં લાવ પેલું ગીત નહીં.
હું હલે રોપા હા હું વિવાહ આગું કોઈના.
અલ્યા વિવાહ નહીં, ચમનલાલ નો બર્થડે હે.
અલે એ વળી કયો બડ્યો આવ્યો ભાવ લે.
આમાં બર્થડે પેલા નહીં કેક કાપતા.
ઓ લે પેલું છોકરો ન હોય એવું લે.
હા એ રીત છે. આવો આવો આમાં કાવ પાવા હુહરા ના પડતા.
હાલ જ આવો રે હું હાર હું આવું રે.
હા જલ્દી આવો બાપાજી આવો.
આવો ને.
હુવા આમાં હાલત જો એરા ગીત ગાય ખાલી.
અને આ શું ગાયા રે?
હા
એ પેલો દારૂ રે એને બોલાય કે ચમનલાલ નો બર્થડે હ.
એટલે કેવું ગાયા તમે?
આ ચમનલાલ નો બર્થડે હે, આવો દારૂ એમ કીધું
અલે આમ એવું નહીં ગાવાનું.
ત્યાં ચીવ ગાય.
દારૂડિયા અને નહીં મુએ બોલાયા બર્થડે.
ઓહો
તમે શું કરવા કીધું કોક ન ખાલી ખોટા મેં નહીં બોલાયા. રોમભા એ હેડ જતો તો તમારી કન ચો જવાનું આવતું તું.
હા આમાં બોલાવ પર બર્થડે કોઈ એકલો એકલો ના.
અલ્યા એમાં દારૂ પીને આવશે ને મારો બર્થડે ને એમાં તમે ઉભા નહીં રે કોમળો.
એ તો ચોકન આપણે બિહાર દેવાના એક સાઈડમાં.
અલ્યા હમણાં એ તો ફૂલ ટટા જેવો થઈને બોલાય જ નહીં મીના.
હાલે એ બર્થડે માં આવે ને તો મજા આવી જાય બધું. હમણાં ગીત ગાય એટલે તમે જો જબ્બર.
હજુ કાળું
અલે હમણાં તો કોઈ કહેતું જ
હા એ
આ જો
નતું લે આવો લે.
આવો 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 તમારું સ્વાગત.
જો આ એ
એ
એ જબ્બર સ્વાગત કરીએ તમારું.
અરે અરે હમણાં તને આવું કોઈને કીધું જ નતું.
આ
આ અરે કહેતા જ નહીં.
હા, એ જો
અલે ભરાજ જો તોય ના અલે તમે પાલ્યા.
આ તો ચમનલાલ લાયા હતા. તમે મોચામ પર એના ઘરે ફૂટ્યા, પેલું કેક મેલવા નથી હોય મોચામ.
પણ આ પનોતી તો મેં બોલાયો નહીં મને તો.
ઓ અલ્યા પનોતે તારો બા છે જાના.
અલ્યા ગફુરભા, એક ગીત ગાઈ નાખો ને, ચમનલાલ નો બર્થડે.
હા અલે એમ એમ નહીં, હું શું કલાકાર છું તાર.
હા, અમે કલાકાર તો તાર અમે થોડા હતા તો અમે નતા ગાતા હમણાં.
હવે સારું ગાવાનું લે પણ જવું ચાલશે સોફા બમ કહેતા નહીં રાખ.
હા, ગમે તે રમણ ભમણ, હા ગમે તેવું તમે ચાલ. હા હા, ચાલુ કરી દો.
હા એ કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધા ચમન લાલે કેક કોણ કાપશે હોય તો.
મફાજી ઢોલ.
એ
એટલે આ પનોતી ને હમણાં કમળા.
અરે આવું નહીં ગાવાનું, આવું કોને ગાવાનું કીધું?
અલે એ તાન અલે તમે તો હાલ કીધું કે રાહતાર જેવું હોય એવું
અલે આ બર્થડે નું ગીત કીધું, પેલું કેક કાપવાનું નહીં આવતું એનું ગીત ગાવું.
એવું તો મને ના આવડે લેતા.
અલે નાહી દીધું. આ રૂપિયા બે હજાર નું હોય તો આ લ્યો.
હા લાવ હાલો, તમે કહેતા હોય તો કહું તા
હા, મસ્ત કેવું ગાવાનું આમ.
બર્થડે નું ગાવાનું
બર્થડે નું જ ગાવાનું, આવું નહીં ગાવાનું. અને ચમનલાલ ગાયા થઈને મેલશે પછી.
હારો તાને ઉભા હારો. એ આજે મારા ચમનલાલ નો બર્થડે હોય લે, આના મને રોંભા ગૌરાવતા હોય ત્યાં.
હા, ચમનલાલ નો બર્થડે. હા હા હોય. હા, ચાલુ કરી દે હો.
હે અલ્યા કોટડીઓ મંગાવો મારા ચમનલાલ નો બર્થડે.
હા ભાઈ, જે તાર તેવું જ કર્યું હો.
અલ્યા ચમલે મારે જીવું એટલે લે.
હા, તમે દારૂ પીઓ એટલે આ ક્વાર્ટર જ મંગાવે ને તમે તો ડાયરેક્ટ.
અલ્યા ચમ ગીત નહીં ગાયો તે કોઈ?
હા, જબર ગીત ચાલુ કર્યો.
અરે વગાડો લે
મફાજી વગાડો.
ચાલુ તો કરવા દ્યો.
વગાડો.
હા, વગાડો.
એ લે કોટડીઓ મંગાવો મારા ચમનલાલ નો બર્થડે.
જો મંગાવો મારા ચમનલાલ નો બર્થડે.
હે
હે
એટલે આ બર્થડે તો હું નહીં મગાઈ, કોટરે બોટરે કશું નહીં મગાઈ, હું તો કેક મગાઈ હે.
અલે તો હવે તો કોઈ ધૂરે નહીં તાર લેતા આવજે હજી.
એટલે હું તારા માટે કાળમુખા તારા માટે નહીં બગાઈ, મારો કાળુફા આવશે હમણાં જો અમે
આવો આવો.
અલે તારો કારું પાછો મોહરમ લેતા
એન્ટ્રી પર તો.
એ
આવજે હજી કેક
એટલે તને કને બોલાય મેં.
નહીં, કાવ ભાઈ એટલા ઓલે મંગાવી તો અમે ઘેર ના જઈએ પછી હાલ જ.
કેક લેતા આવજે તું કેક.
એટલે આ મારા પોપટા ફોન નાખ્યા તો.
અલે મારો જબરું ઉઠા લ્યા તું.
એટલે હે કપૂરભા, બોલવા નહીં, ઉભા થો ઉભા થો ઉભા થો.
અલે
એટલે ઓને
પેલી કેક આવે, કેક વાર મેલવાની હાલ જ.
પણ કેક ચોકર મેલવાની.
ઈ માથા ઉપર તમારા ઉઠો.
એટલે આ પનોતી નું ભોગ કર તું અને
અલે પનું ટીપુ તારું બા છે જાને.
આ શંખાના બંગાળ તો જોજો શું કરી નાખ્યું અને મારું
અલે અલે અમે તે તો છોકરો હે ને બધું આમ કરી
એ તો લ્યો, આ હરખો થઈ ગયો, હરખો થઈ ગયો.
આ એટલે આ
ફોન નાખ.
એ કપૂરભા, શાંતિ ઉભા રહ્યો કે બાપા હું યાર.
પનોતી એટલે આ પનોતી પૈ બેહારો ના,
અલે તાન પર અલે
ના ઉભા રહ્યો તારે શાંતિ. પેલો કેક લાવો હાલ જ.
આ મારો કાળ ઉભા આવશે હમણાં.
હાલે તો
હું કહું એ કાળુભા હુઈ ગયા છે, ઈયન ડોશી ઘરમાં બહાર નહીં રહ્યા દેતી રાત વખત.
હા હા
તે તમે હું કહું કેક લેતા આવજો, આપણે બધા જઈએ.
ઓ લે ઓય
લઈને આવું.
હોવો હાલ લેતા
વાત સાચી લે
ઓ જો હેડો
આવજો.
પણ આ
લેતા આવો.
લેતા આવજે.
પનોતી પૈ બેહારો ઓય
હા, એ
એ તો બે
નહીં.
તો ભોય ભોય બેહારીએ જો, તમે કેક
હારીએ, તમે કેક લેતા એક જણની.
હા
લેતા આવજો.
લે ફટોફટ
તો લઈને આવું હો, હાલ જ આવું.
હાલ જ.
જલ્દી કરજો હજુ મારા પર ઘેર કોમ હોય.
હા, તો અંદી એક ગીત ચલાવી દો.
અલ્યા ગીત તો ભરે મને એક આવવા દો સ્ટેજ ઉપર.
અરે ઓય, આવતા રહ્યો.
હા, તારે વચ્ચે વચ્ચે
આવો, પધારો, તમારું સ્વાગત કરીએ.
અને ગમે તેવું ગાય બરોબર ચાલશે ને.
અરે ગમે તેવું.
અલ્યા અલે આ બધું લગાવી લે તમે.
અરે એ જે હોય હોય ભાઈ, લે ને તું.
અલ્યા વાઘ લે હે રાયફલે રાહદાર માડે આ ભાઈઓ મારા ડોશિયો હી બીવાય છે.
આવ દાદાર મારે મારા ગોમારે. કોણ બીવાય ડોશી?
અલ્યા એમ જ પહાડે આરે હથિયાર
તું બીવાતો હશે ભાઈ.
લે રોમફા,
લઈને આયા તો
એ લાવ લાવ લાવ, મેલ દેવા મેલ દે.
લો લો કેક લાવો.
આ હું લાયા લે પાહુ તમે ક્વાટરીઓ લાયા લે તમે
અરે કે ખાઈ યાર, તમને તો કઈ ખબર ના.
અલે વાના મેલ ના, આ તારી તો મારતો
અલે આ તારી ઉલે લે, મેલ લે મેલ લે.
લે કેક કાપવાની હે.
હોલા હું કાપી દઉં હારો.
ઓ બાપા રે, તારી અહીં ના કપાય, તારે તો ના કપાય ચમનલાલ.
લે પણ આ પનોતી જો કાપવાની, મારે કાપવાનું હે.
એ અરે આમનો બર્થડે, તમારો બર્થડે, તમારા બર્થડે હોય ત્યારે લાવતા હોય તો
એવું એવું નહીં, એવું કને કીધું તી?
પનોતી નું આમ રાખ.
ઈયન બર્થડે હોય તો એ જ કે આપણ તાન.
અરે હેરો તને લાવ હું ગીત કહું હેરો.
ગીત ગો, ગીત ગો.
હા ગો.
અરે પેલે પાસ જતો રહ્યા હેડ.
અરે આ મોસમ કુદે તો આખું
લે આ પનોતી જો કૂદી ગયો.
અલ્યા તારો બાપ નું તે જાના તારો કેક આપજો આજ.
તાન. હાડો કેક કાપો, કેક કાપો. Happy birthday to you.
અલે કેક
એ રોમભા, હું શું કહું, આવો એ નહીં, આ દારૂ આટલો પીજેલો હ અને કેક કાપી હ, એને ચી કરી હે.
હા, આ જોજો, આ બર્થડે કર્યો. હા, આ મોઢામાં નકરું કેક કેક કરી બધું.
આપણા નહીં, આપણે નહીં ખાઈ કરતા હેડો આપણે હેડો
હવે લેડો આપણે આટજો, આ નાઈ ખાવા ખવાતી હશે.
અલે
ના ખાવ.
અલે કેક તો ચમનલાલ જબરી હલે આવે આ એટલે બધું તમ લે આવું છે લે માં.
પનોતી આ ખાવા માંડે તું તો. લે ખબર નહીં પડતી, તું મારો આખો બર્થડે મારો બગાડ્યો તું
અલે મને શી ખબર લે.
એ તને ખબર નહીં પડતી.
અલે મને હું કા મારી પડે લે લે આ લે લે
તને મારો આખો બર્થડે બગાડ્યો, બધું બગાડ્યો.
આ લે લે એ લે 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 આ લે બસ
હા લે અને મને તારી મેળા મન થાય, પણ મને દારૂને શું કરવું? લે જાના ભાઈ, તું જાના ગફરિયા, તું જાના બધું બગાડ્યું હોય.
નહીં ખાવી લે એક જ નહીં ખાવી તારી.
આ મારા બધા પેલા ખરા દે ને. હે આ રોમફાન મફત ગયા.
અલે જ્યાં પેલા મોહરમ ધાપ
અલા માફાજી, આ કેક તો ભૂલી ગયો, એમને ખાવા લઈ જા દે.
લઈ દાદા નહીં ખાવી મારે હેડ જા તું એકલ લે લે જા મારા હું લે મારા ઓછી આ લે મને અલે આજુ એક લઈ હજુ તારું જાય લે આ લે તારી બારું લઈ જા રે મને તો ઉભા રે લે લેતા તો લે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.